નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બસમાં વિસ્ફોટ થતા અગનગોળો બની, 20 લોકો અંદર જીવતા ભૂંજાયા, મરણ ચીસો પણ ન પાડી શક્યા. જેસલમેરમાં રૂવાટા ઊભા કરતી દર્દનાક ઘટના બની. હું તમારા અનેક કેસ વિશે બોલીશ તો સીજેઆઈ ગવઈએ રૂપિયા 1000 કરોડના કૌભાંડ કેસમાં ઈડીની ઝાટકણી કાઢી. બિહારમાં એનડીએમાં બેઠક વહેંચણીમાં થશે ફેરફાર, બે પક્ષોને મનાવવા વધુ બેઠકો આપવાનો પ્લાન તૈયાર. રૂપિયો ફરી ગગડ્યો, ડોલર સામે 12 પૈસા ગબડીને 88.80ના નવા તળિયે પહોંચ્યો. હર્ષિત રાણા પરના આક્ષેપો બાદ ગંભીરનો વળતો જવાબ, કહ્યું યુટ્યુબ ચેનલ ચલાવતા યુવા ખેલાડીઓને નિશાન ન બનાવો. અમદાવાદના જૈન દેરાસરમાંથી ચોરી થયેલા રૂપિયા 1.14 કરોડના ચાંદીના આભૂષણો મામલે ત્રણની ધરપકડ, પૂજારી અને સફાઈકર્મી જ નીકળ્યા આરોપી. ગોધરામાં મોટી દુર્ઘટના ટળી, 25,000 કેવી રેલવે વીજ કેબલ તૂટ્યો, ગ્રામજનોએ જીવના જોખમે ટ્રેન પાયલટને કર્યા એલર્ટ. ઇન્ડિયા પોસ્ટ આવતીકાલથી અમેરિકા માટે તમામ ટપાલ સેવાઓ ફરી શરૂ કરવામાં આવશે. રાજસ્થાનમાં દોડતી બસમાં ભીષણ આગ, 10થી 12 લોકોના મોતની આશંકા, ફટાકડાના કારણે બની દુર્ઘટના. ગુજરાત હાઈકોર્ટના બે ન્યાયાધીશોની ટ્રાન્સફર, જસ્ટિસ સંદીપ ભટ્ટની મધ્યપ્રદેશ હાઈકોર્ટ બદલી કરાઈ. રાજકોટના ટીઆરપી અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા જેલની બહાર મનાવશે દિવાળી, એચસીમાંથી જામીન મળતા જેલ મુક્ત. દિવાળી પહેલા ગુજરાતમાં ફૂટશે રાજકીય ફટાકડા, વધુ એકવાર ભાજપ રચશે નવું મંત્રીમંડળ. અમિત શાહ નિવાસે દિલ્હીમાં યોજાયેલી બેઠકમાં મંત્રીમંડળના નામો પર આખરી મહોર લાગી હોવાના સંકેત. ગુજરાતમાં આપ સહિતના મુદ્દાઓ પણ ચર્ચામાં. બિહાર ઇલેક્શન 2025માં સાથી પક્ષે જ એનડીએમાં બાંયો ચડાવી, એનડીએ સામે 53 ઉમેદવારો ઊભા રાખ્યા. બિહાર વિધાનસભા ચૂંટણી, ભાજપે 71 ઉમેદવારોની પ્રથમ યાદી કરી જાહેર, અનેક મોટા નેતાઓની ટિકિટ કપાઈ. ભાજપમાં જોડાશે મૈથિલી ઠાકુર, બિહારની દરભંગાની અલીનગર બેઠક પરથી લડી શકે છે વિધાનસભા ચૂંટણી. ગઠબંધનમાં ભાગલાના ડરથી આરજેડીએ યુટર્ન લીધો, કોંગ્રેસે કહ્યું બેઠકોમાં કોઈ સમાધાન નહીં. અમેરિકા પછી ભારત વિશ્વનું સૌથી એઆઈ હબ બનશે, 1.33 લાખ કરોડ રૂપિયાના રોકાણની ગૂગલની જાહેરાત. નવનિયુક્ત પ્રદેશ ભાજપ પ્રમુખ કાર છોડીને પોલીસ કર્મચારીની બાઇક પર બેસી કાર્યકરોની સાથે રેલીમાં જોડાયા.
ગુજરાતનું હવામાન, ગરમી અને માવઠું એક સાથે, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગુજરાત કોંગ્રેસે અમદાવાદ જિલ્લાના સહ શહેર પ્રમુખની કરી નિમણૂક. શક્તિસિંહ ઝાલા, રાકેશ ભરવાડ, અજીત ઠાકોર, સુધીર રાવલ, દિનેશ મકવાણા અને દેવાભાઈ ઠાકોરની નિમણૂક કરાઈ. પાકિસ્તાનમાં અવિરત અશાંતિ, ટીએલપીના પ્રમુખ સાદિકને ત્રણ ગોળી વાગી, તેના ભાઈને પણ થઈ ઈજાઓ. ટ્રમ્પના ટેરિફની અસર છતાં ભારતનું અર્થતંત્ર, ભારતની જીડીપીને લઈને આઈએમએફે આપી ખુશખબર. યુદ્ધ બંધ થયા પછી પણ ઇઝરાયેલે ગાઝામાં ગોળીબાર કેમ કર્યો? 6 પેલેસ્ટાઇનીઓના મોત, કારણ હજુ અકબંધ. મલેશિયામાં ઇન્ફ્લુએન્ઝાનો પ્રકોપ, 6,000 વિદ્યાર્થીઓ અસરગ્રસ્ત, શાળા કોલેજો થઈ બંધ. મહારાષ્ટ્રમાં મોટી ઉથલપાથલ, ઉદ્ધવ ઠાકરેની ભલામણથી ભાઈ રાજ ઠાકરેના મહાવિકાસ અઘાડીમાં શરૂ કરી એન્ટ્રીની તૈયારીઓ. અફઘાન હુમલા બાદ પાકિસ્તાનના આર્મી ચીફ મુનીરનો ચહેરો શરમથી ઝૂકી ગયો, અધિકારીઓને ખખડાવી નાખ્યા. થરાદના એએમસીના બોગસ કાંડનો પર્દાફાશ કરનારની હત્યા, થરાદ કેનાલમાંથી મૃતદેહ મળ્યો. બિહારમાં મોટો રાજકીય ભૂકંપ, જેડીયુએ પરંપરાગત તોડીને સીએમ નિવાસ સ્થાનેથી ટિકિટો વહેંચી, ભાજપ સાથે અસંતોષની ચર્ચા. બિહાર ચૂંટણી પર એનડીએમાં સીટ વહેંચણીનો મુદ્દો વધુ ગૂંચવાયો, ચિરાગ પાસવાને જેડીયુની બેઠકો પર કર્યો દાવો. રાજસ્થાનના જૈસલમેરમાં કરુણાતિકા બસ સળગી, તેમાં મોતોની આંક વધીને 19એ પહોંચ્યો. શરદ પવાર, રાજ અને ઉદ્ધવ ઠાકરે તેમજ કોંગ્રેસ એક સાથે કરશે ચૂંટણી પંચ સાથે બેઠક. ભારતે લાંબા અંતરની મિસાઇલનું પરીક્ષણ ટાળ્યું, ચીન અમેરિકાના જાસૂસી જહાજ હિન્દ મહાસાગરમાં હાજર. બ્રિટને વિઝા નીતિ કડક બનાવી અનેક ફેરફારો કર્યા, ભારતીય વિદ્યાર્થીઓ અને કામદારોને થશે મોટી અસર. શુભમન ગિલ, વિરાટ કોહલી અને રોહિત શર્મા સાથે ઓસ્ટ્રેલિયા નહીં જાય, આશ્ચર્યજનક કારણ બહાર આવ્યું. પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદ પર ફરી ગોળીબાર, પાકિસ્તાન આર્મીએ કરી બોમ્બ વર્ષા, તાલિબાનનો જડબાતોડ જવાબ. એનડીએમાં વધુ બધું બરાબર નથી, દિગ્ગજ નેતાના રિસામણા થતા ભાજપના નેતાઓ મનાવવા પહોંચ્યા. બંધકો મુક્ત ન થતા ટ્રમ્પ ભડક્યા, હમાસને કહ્યું હથિયાર છોડી દો નહીંતર અમે છોડાવી દઈશું. રીબડામાં અમિત ખૂંટ આપઘાત કેસ, અનિરુદ્ધસિંહના પુત્ર રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન અરજી રદ કરતી સુપ્રીમ કોર્ટ. ગોવાના કૃષિ મંત્રી અને પૂર્વ સીએમ રવિ નાઇકનું નિધન, વડાપ્રધાન મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે ફરી ભયંકર અથડામણ, રાતભર ગોળીબાર, સૈન્ય ચોકી સાથે ટેન્ક નષ્ટ.
ટેટ 1 પરીક્ષા 14 ડિસેમ્બરથી નવા નિયમો સાથે લેવાશે. પરીક્ષાના સમય અને અભ્યાસક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો. તુર્કીના પ્રમુખ એર્દોગાનની ચેતવણીને કારણે નેતન્યાહુ ઇજિપ્તની ગાઝા સમિટમાં આવ્યા. બાંગ્લાદેશના ઢાકામાં કપડાની ફેક્ટરી અને કેમિકલ વેરહાઉસમાં ભીષણ આગ, 16 શ્રમિકોના થયા ઘટના સ્થળે જ મોત. વિશ્વમાં વિઝા મુક્ત એન્ટ્રી માટે સિંગાપોરનો પાસપોર્ટ ટોચ પર, ટોપ 10ના લિસ્ટમાંથી અમેરિકાનો પાસપોર્ટ બહાર. અમેરિકાના ભારતના નિષ્ણાત ચીની એજન્ટ હોવાનું બહાર આવ્યું, જેઓએ ભારત સાથેના પરમાણુ કરાર અને ક્યુડ કરારમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. સુરતમાં 4 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન કેદની સજા, બીએનએસ કાયદા હેઠળ કોર્ટનો ચુકાદો. હવે ડ્રેગન ભારે પડ્યું તો અમેરિકાને આવી ભારતની યાદ, ચીન સાથેના ટ્રેડ વોરમાં નવી દિલ્હીની માંગી મદદ. જીએસટી બાદ મિડલ ક્લાસ માટે ગુડ ન્યૂઝ, આરબીઆઈ કરી શકે છે મિડલ ક્લાસ લોકો માટે જાહેરાત. બિહાર ચૂંટણી, કોંગ્રેસને કઈ 60 બેઠકો મળી, મહાગઠબંધનમાં બેઠક વહેંચણીની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. આઈએમએફ બેઠકમાં હાજરી નહીં આપે નિર્મલા સીતારમણ, ભારત અમેરિકા તણાવ વચ્ચે એક મોટો નિર્ણય. ગુજરાતના મંત્રીમંડળમાં વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે મોટા સમાચાર, રાજ્યપાલને લઈને આવેલા અહેવાલથી રાજકીય ગરમાવો. બિહારમાં એનડીએમાં બેઠક વહેંચણીમાં થશે ફેરફાર, બે પક્ષોને મનાવવા વધુ બેઠકો આપવાનો પ્લાન કર્યો તૈયાર. બોટાદની બબાલ મામલે ધારાસભ્ય હાર્દિક પટેલની પ્રતિક્રિયા, આમ આદમી પાર્ટી પર લગાવ્યા કાવતરાના આક્ષેપો. તમે ખૂબ જ સુંદર છો, ટ્રમ્પે કર્યા મેલોનીના વખાણ, તો તુર્કીના રાષ્ટ્રપતિએ પણ મજાકિયા મૂડમાં કરી અપીલ. ગુજરાતમાં ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત, સ્વર્ણિમ સંકુલમાં 12 ચેમ્બરો ખાલી, રાજકીય હલચલ તેજ. ચૂંટણી નહીં લડું, પાર્ટીએ જે કહ્યું એ જ કરીશ, બિહારમાં પ્રશાંત કિશોરની મોટી જાહેરાત. અમદાવાદમાં લિથિયમ બેટરીના રિસર્ચ દરમિયાન બ્લાસ્ટ, 3 યુવકો દાઝ્યા, પીજી મુદ્દે સ્થાનિકોમાં રોષ. હવે દિલ્હીમાં ગ્રીન ફટાકડા ફોડવાની મંજૂરી, દિવાળી પહેલા સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.